હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. આજ તો મુન્યાને રજા છે, તો મુન્યા આજ વહેલા ઉઠી ગયો. Good morning.
Good morning.
કેટલા વાગે ઉઠ્યો?
હાલ જ.
ચા નહીં પીવાનો અને દાંતણ કર્યું?
દાતન ના.
હજી બાકી હે, બાકી હે ને? હા, તે કરી દેવાનો ફટોફટ.
કરું.
આજ તો શાળામાં રજા હે એટલે મજા હે. તો મિત્રો, ડીગી બેન તો અત્યારે ઉઠ્યો અમારા બુનના હંગાથી એ કામમાં જતા રહે, કારણ કે તમાકુ વાટવા માટે મજૂર આવ્યો છે, ખાલી બાકી છે. યુવાના હંગાથી ડીગી બેસી અને ખેતરમાં જતી રહી, તો પાછો આપણે ડીગી લેવાય જવું પડશે.
હું આવું.
સગણ આપવું પહેલાં દાંતણ કરી દે, જા દટ. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ પછી જઈએ ખેતરમાં. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને રોટલીઓ કરી છે નાસ્તા માટે. લીલા મરચાં ન કર્યા અમારે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ખેતરમાં, બીજો બનાવવાનો ચા નાસ્તો. તો મિત્રો, ચા નાસ્તો લઈને આવી ગયા છીએ ખેતરમાં. ડીગી મુન્યો લઈને જાય અને બીજા બધા તમાકુ બધી વાળી દીધી અને એ કામ ભરી ભરીને બહાર કાઢવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, વણ પહેલાં ચા નાસ્તો કરી દઈએ અને પછી તમાકુ બહાર કાઢી દઈએ. મારા ભાઈ જાર પડી રહ્યા તે હાલ પાવડો લઈને આપણે વયા. તો મિત્રો, ચા નાસ્તો હાલ દીધો છે અને હવે નીકળ્યા છે ઘેર ડીગી બેનને મૂકવા માટે. પાછું આવવું પડશે, એકા ખાલી કરવાના છે. બધા નાસ્તો કરે છે મને બધા ટોમેટો લઈ અગિયાર જઈએ છીએ. મારા ભાઈ નહીં ને એટલે આજે એકા બધા આપણે ભરી ભરીને બહાર કાઢવા પડશે. તો ઓન ઘેર મૂકી આવીએ પહેલાં અને પછી આવીને એકા બહાર કાઢીએ તમાકુના, તો બતાવું. તો ઘેર મૂકીને જારમાં ઘેર મૂકીને આવીએ ડીગું વન એકો ભરીને ઉપડે છીએ.
તે દર વાળી હતી.
ઓહો,
અલે આ તો અઠવાડિયે નહીં થયું વાળી.
હાથે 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 મિત્રો એકો બહાર કાઢી દઈએ. હા રે, ખાલી કરવાનું કામ ચાલુ કર્યું. આટલી પાથરી લીલી લીલી દેખાય, પાથરવાની બાકી હજી. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે મારા ભાઈ જવાના હતા લોકાચાર, પણ લોકાઈવાળો નીકળી ગયો તો એરા પાછા ખેતરમાં આવ્યા. એકાના હેવી ડ્રાઈવર આવી ગયા છે, તો આપણે એવાને એક વાલી દઈએ. એરા નતા એટલે બાકી આપણે ઊભા હતા. એક બે ત્રણ ચાર પાંચ, આવું ખાલી પાંચ પાડીઓ લઈ જવાનો બાકી છે. અને એક બાજુ મારી બુનને પેલી બે છોડીઓ આવી છે, એ બધો તમાકુ પાથરે. તો કામકાજ બધું ચાલુ જ છે, રેડી છે. આજ તમાકુનું કામકાજ પાથરવાનું બધું પતી જશે અને બે દિવસ પછી વેણવાનું ચાલુ કરી દઈએ. એ પૂરું થઈ જાય એટલે પછી ડુંગળી સૂંટવાનું કામકાજ લઈ જઈએ. બાકી તો આજે આવશે ઘરે મહેમાન, તો ફોન આવ્યો એટલે આપણે મિત્રો જઈએ છીએ ઘરે. બાઇકમાં પેટ્રોલ પુરાણ છે તો થોડું ઘણું પેટ્રોલ નખાઈ આવીએ. પેટ્રોલ પંપ આપણે નજીક જ છે, એક દોઢ કિલોમીટર આપણા ખેતરના બાજુમાં જ છે. તો મિત્રો ડાયરેક્ટ હવે સીધા ઘરે જઈ અને પછી તમારે મળીએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા અગિયારના. આપણે ખેતરમાંથી ઘરે આવી ગયા હતા અને મહેમાને આવી ગયા. મહેમાન પાસે કલાક જેવું બેઠા મિત્રો. અને હવે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં મિત્રો આજે બનાવીશું આપણે મગ શીરો. શીરો મગ રોજ વિડીયોમાં કહીએ છીએ પણ બનાવીએ જ છે. ઘઉંની રોટલી છે, છાશ છે અને પાપડ છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ. અને ડીગુન જમવું નહીં ભાઈ, એ ડીગુ રમકડો રમવામાં પડી છે. મિત્રો ફટોફટ જઈએ શૂટિંગમાં. મિત્રો આવી જાય છે શૂટિંગમાં. હજી શૂટિંગની શરૂઆત કરી નહીં તો ભાઈ મોમો બધા
થોડું તો એકાદ તો વિકેટ જલ્દી પડે.
વિડીયોનું શૂટિંગ હજી ચાલુ થવાનું બાકી જવાનું છે વાડીમાં.
તો ત્રીજો આવે રે, શાંતિ શાંતિ ઉપાડી લઈ જશે પછી આમ.
મિત્રો આવી જાય છે મસ્ત ગેટઅપમાં અને શૂટિંગની શરૂઆત થઈ જાય છે. પહેલો કટ આપણાથી જ ચાલુ થાય છે મિત્રો. અને આપણે છીએ ઓબોની વાડી કણ ચાલુ કરવાનું છે શૂટિંગ.
મોરલિયો મધુવન મારા મોર બોલ્યો બોલ્યો,
આરે તો મૂડમાં જ હોય ખરા બપોરે.
હે મારા મન દોલ્યો, મધુવન મારા મોર બોલ્યો બોલ્યો રે બોલ્યો, મધુવન મારા મોર બોલ્યો.
તો મિત્રો શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ તમને પછી બતાવીએ.
ફાટી ગયેલું નહીં લેવાનું, આ ગુલ્ફી ઠંડુ થાય એવું લેવાનું છે.
ઓ હવે તમે જૂનું કીધું એટલે મેં કીધું ભંગારમાં છે.
અલ્યા તાલુ પણ સેકન્ડ કહેવાય જીવણિયા.
જીવણિયા, તું મશ્કરીઓમાં બોલે છે, મને ખબર છે.
ના સરપંચ, મસ્કરી નહીં બોલતો, પણ તમે કીધું એટલા મેં તો કીધું. ના હોય તો જૂનું ફ્રીજ છે એના કરતા નવું લાવો તો ગેરંટી વોરંટી બધું આવે.
હા હા, કીધું જીવનલાલજી કીધું.
આ તે રૂપિયા આલી દે, તું નવું લાવ.
હા, હેડો ને લાવો ને.
એટલે કોઈ મારા ગોમ વચ્ચે નહીં મેળવવાનો જીવણિયા, કોઈ વેપાર નહીં કરવાનો.
આમ તો
ગોમનો સરપંચ કોઈ ગુલ્ફી વેચું એવું લાગુ છું?
આમ તો વેપાર કરો તો સારું, ગમે ગમ ફરીને.
આ તો ડોશીને હાથ પકડી છે ને એટલે જીવણિયા.
એ જીવનલાલ, આ તો ખરા ઝેર માટે પાણી ઠંડુ પીવા થાય, વધ્યો તો રસ મેળવા થાય, દૂધ પડી રહ, છાશ પડી રહ અને ગુલ્ફીઓ
અરે ભોણા, બને જ હોય.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. મુના, કોણ આવી હતું?
આ મોમો ને
મુનાના મોમો, મમ્મી અને
ચૂલ્યો બોલ્યો.
હમ ચાર જણો આવ્યો હતો. તો મિત્રો, હવે મહેમાન ઘરે જતા રહ્યા અને ડીગી બેન પીવું છું પાણી. એ છોકરા, કોણ આવ્યું તું ભાઈ? કોણ આવી તું?
હે?
કોણ આવી તું?
જુલે બાબા.
ધુલિયામ પપ્પાની મોમાં કહેવાય ગોદો. તો મિત્રો, ચા રેડી થઈ ગયો છે, ચા પી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત ચા પાણી કરીને આપણે કલાક જેવો આરામ કર્યો મિત્રો. અને મહેમાન આવ્યા હતા, મહેમાન હો હોના ઘરે જતા રહ્યા. બાકી તો મિત્રો, અમુક ફ્રી થયા છીએ તો જંત્રાલ જઈએ છીએ મેડિકલ, થોડી દવાને એવું લાવવાનું છે, પછી ગેસના માટે હોકોલ લાવવાની છે ને એની પાડી માટે, તો બધું લેતા આવીએ અને લઈને આવીને પછી મળીએ. ફાઇનલી સુરજ દાદા આથમી ગયા મિત્રો. અત્યારે સાત વાગવાની તૈયારીમાં છે. તો દૂધ ભરાવા. તો મિત્રો, દૂધ ભરાઈને ઘેર આવી જાય છે અને મસ્ત હોજ પડી જાય છે, અંધારું થવાની તૈયારીમાં. અને મુન્યો હજી અમે ઉઠ્યો, જો હશો તો હજી મોહરે જ આવે. ડીકી ઊંઘી રહી ને, હજી ઉઠીને ને
ના, ઊંઘ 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 ઊઠ્યો.
એમ કરે તો લેવડા ચક્કુ એને પાસે હું લાવ્યો તાર બરફ.
ઊંઘ.
તો મિત્રો, બધો છોકરો માટે આપણે દૂધ ભરાઈ ગયા હતા તો બરફ લાવ્યા છીએ. તો જીયાનો, પછી મુન્યાનો ને ડીગુનો અને ચકુડીનો, ભૈલાનો, છ બરફ લાવ્યા હતા. તો મિત્રો, હવે બોર ઉપર અડધો કલાક જેવું બેસીએ અને પછી જમવાના ટાઈમમાં મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે આપણા ઘરમાં. અને મિત્રો, થોડી મેચ જોઈ અને અમે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં બનાવીશું આપણે ગિલોડીનું અને બટાકાનું મિક્સ શાક છે મિત્રો, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે અને આજ કદી કદી મુન્યો ખાવા બેસી ગયો છે હંગાથી. મિત્રો, જો ખીચડી એ બનાવી છે અને દૂધે લઈ લીધું છે. તો મિત્રો, ખીચડી અને દૂધ અને શાક રોટલી થોડું થોડું ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો મિત્રો, જમીન આવી જાય છીએ બોર ઉપર. મારી પાસે ગુલાબ છે, એ અપલોડિંગનું કામકાજ ચાલુ છે, બાકી આપણું એડિટિંગનું કામકાજ ચાલુ છે. અને મિત્રો, શાંતિથી બેઠા છીએ, થોડી વાર મેચ જોઈ. ગુજરાતની મેચ છે, આશા રાખીએ છીએ કે ગુજરાત જીતી જાય એવું છે, કારણ કે બહુ લોબો સ્કોર થયો નહીં હૈદરાબાદનો, જીતી જાય તો સારું. આપણે ગુજરાતના છીએ એટલે આપણે તો ગુજરાતનું જ તણવું પડે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. અને આપણી યુટ્યુબ ફેમિલી આઠ હજાર સબસ્ક્રાઈબરે પહોંચવા થઈ જાય છે, તો જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો મિત્રો. તો આપણી ફૂલ ફેમિલી સાથે આપણે વિડીયો બનાવવાનો ટ્રાય કરીશું અને ફૂલ ફેમિલી પાસે બતાવીશું. તો મિત્રો, આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.